વધુ એક સ્વામી જેની પાપ લીલાનો પર્દાફાશ થતા ખળભળાટ મચી ગયો છે. ભાયાવદરના ખીરસરા ગામના સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ગુરુકુળ ચલાવતા ધર્મ સ્વરૂપ સ્વામી જેની સામે રાજકોટની એક યુવતીએ ખોટા લગ્ન કરી દુષ્કર્મ આચર્યાનો આરોપ લગાવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ સામે ફરિયાદ દાખલ થઈ છે. નારાયણ સ્વરૂપ સ્વામી હોટેલના સંચાલક ઉપર ધમકી આપવાનો આરોપ લાગ્યો છે. ફરિયાદ નોંધાયા બાદ ધર્મ સ્વરૂપ સ્વામી સહિત ત્રણેય ભૂગર્ભમાં ઉતરી ગયા છે. હોસ્ટેલ સંચાલકે દવા પીવડાવી ગર્ભપાત કરાવ્યાનો પણ ફરિયાદમાં યુવતીએ આરોપ લગાવ્યો છે. સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચતા તાત્કાલિક તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તો વધુ એક સ્વામી જેની પાપ લીલાનો પર્દાફાશ થતા હરિભક્તોમાં પણ રોષનો માહોલ ફેલાઈ ગયો છે. આવા સ્વામીઓની સામે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ હવે હરિભક્તોમાં પણ ઉગ્ર બની છે. ભાયાવદરના ખીરસરા ગામના સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. આ સ્વામી એટલે ગુરુકુળ ચલાવતા ધર્મ સ્વરૂપ સ્વામી, જેમનો સાથ આપ્યો નારાયણ સ્વરૂપ સ્વામી અને હોસ્ટેલના એક સંચાલકે. ત્રણેયની સામે ફરિયાદ નોંધાઈ છે. નારાયણ સ્વરૂપ સ્વામી અને હોસ્ટેલના સંચાલક ઉપર ધમકી આપવાનો આરોપ રાજકોટની એક યુવતીએ લગાવ્યો છે. હોસ્ટેલના સંચાલકે દવા પીવડાવી ગર્ભપાત કરાવ્યાનો પણ ઉલ્લેખ ફરિયાદમાં યુવતીએ કર્યો છે. ફરિયાદ નોંધાયા બાદ ધર્મ સ્વરૂપ સ્વામી સહિત ત્રણેય લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. યુવતીએ સ્વામી ઉપર શું આરોપો લગાવ્યા છે, મારા સહયોગી પાસેથી જાણીશું. યશ.
જી, બિલકુલથી ધ્વની, આજે સમગ્ર ઘટનાક્રમ છે તેને લઈ અત્યારે હડકંપ મચી ગયો છે, ત્યારે યુવતીએ સ્વામી ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે. પ્રથમ બે હજાર વીસમાં ફેસબુકના માધ્યમથી યુવતી સ્વામીના સંપર્કમાં આવી હતી. બે હજાર વીસથી ફેસબુકના માધ્યમથી આ યુવતી સ્વામીના સંપર્કમાં આવી. ફેસબુક અને વોટ્સઅપમાં વાતચીત કરતા બંનેની વચ્ચે મિત્રતા કેળવાઈ, એટલે મિત્રતાનો સંબંધ ત્યાંથી શરૂ થયો. સ્વામીએ યુવતીને મળવા માટે ખીરસરા ગામે બોલાવી હતી. આ ખીરસરા ગામે યુવતી આવી. સ્વામીના કહેવાથી ગુરુકુળના ગેસ્ટ રૂમમાં આ યુવતી રોકાઈ હતી. સ્વામીનો જે પ્લાન હતો તે આગોતરો હતો, પરંતુ યુવતી અજાણ હતી. ગેસ્ટ રૂમમાં જ ખોટા લગ્ન કરી અને શરીર સંબંધ આ સ્વામીએ તે યુવતીની સાથે બાંધ્યા હતા. સ્વામીએ એવું કહ્યું કે સંસારની સામે હું તારી સાથે લગ્ન ન કરી શકું, એટલે બંધ બારણે તારી સાથે લગ્ન કરું છું. લગ્નની જાણ કોઈને ન કરવા માટે પણ સ્વામીએ આ યુવતીને કહ્યું હતું. સાધુ સાધ્વી થઈ અને ગુરુકુળમાં રહેવાનું સ્વામીએ આ યુવતીની સાથે નક્કી કર્યું હતું. ત્યારબાદ આ યુવતીનું ભોળું જનમાનસ લલચાયું અને યુવતી સ્વામીની વાતોમાં આવી ગઈ. આ ધર્મ સ્વરૂપ સ્વામીએ કંઠી પહેરાવી અને યુવતીને દીક્ષા આપી હતી. દીક્ષા બાદ ટીમડી ગામની ગર્લ્સ હોસ્ટેલમાં આ યુવતી સ્વામીના કહેવાથી રહેવા લાગી હતી. આ સમગ્ર ઘટનાક્રમ કે જે આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજી રહ્યા છીએ. હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયા કે જે સ્વામીનો મદદગાર હતો, સ્વામીનો સાગરીત હતો, હોસ્ટેલમાં જ સ્વામીએ આ શરીર સંબંધ યુવતીની સાથે બાંધ્યા હતા અને ત્યારબાદ યુવતી ગર્ભવતી થઈ. ગર્ભ રહી જતા સ્વામીને આ અંગે જાણ કરી તેના સાગરીતે અને સ્વામીના કહેવાથી યુવતી પાસે જબરદસ્તી ગર્ભપાત કરવામાં આવ્યો. ગર્ભપાત બાદ સાધ્વીની ટ્રેનિંગમાં યુવતીને ભુજ ખાતે મોકલવામાં આવી. આ ટ્રેનિંગ બાદ પરત ફરતા સ્વામીની સાથે યુવતીને મતભેદ થયા અને સ્વામિનારાયણ સ્વરૂપદાસ અને ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ આ યુવતીને ધમકી આપી. ફરિયાદ નહીં નોંધવા માટે યુવતીને ધમકી આપવામાં આવી હતી અને આખિરકાર આ જે સમગ્ર બનાવ છે તે સામે આવ્યો છે અને ધ્વનિ, આ બનાવથી હડકંપ મચી ગયો છે.
યશ, આભાર આ જાણકારી આપવા માટે. તો સ્વામીની પાપ લીલાનો પર્દાફાશ થતા જ હવે તેમને અત્યાર સુધી કરેલા પાપ પણ ઉજાગર થઈ રહ્યા છે. ગુરુકુળના સ્વામી પર જામ ટીમડીના સરપંચે ગંભીર આરોપ લગાવ્યો. ગુરુકુળના સ્વામીએ ગામની સ્કૂલ પચાવી પાડ્યાનો આરોપ લાગ્યો છે. સરપંચે કહ્યું કે સ્કૂલનો કબજો લઈ સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ કરી નાખી. ગૌશાળા, ગોડાઉન ગેરકાયદે બનાવ્યા હોવાનો પણ સરપંચે આરોપ લગાવ્યો છે. ગુરુકુળના સ્વામી ધર્મ સ્વરૂપ સ્વામી સામે હવે આરોપોની વણઝાર ઊભી થઈ રહી છે. સરપંચ જામ ટીમડી ગામના, જેમણે આરોપ લગાવ્યો કે સ્વામીએ ગામની સ્કૂલ પચાવી પાડી, સ્કૂલનો કબજો લઈને સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ કરી નાખી.
એની માથે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આ અમારું બાંધકામ છે એને ધરાર પચાવી પાડેલ છે. ગૌશાળા ગેરકાયદેસર છે ને ઓલા રૂમ ઓલી બાજુ બનાવ્યા છે, ગોડાઉન બનાવ્યા, એ બી બિનકાયદેસર છે. એની માથે કડક કડક કજા સજા થવી જોઈએ.
બાંધકામ કરવામાં આવેલ છે. કોઈની રજા ચીઠી વિના બાંધકામ કરી અને ખોટી રીતના ગેરકાયદેસર બાંધકામ કરેલ છે અને અમારા ગ્રામજનોની કોઈ પણ જાતની મંજૂરી પણ લીધેલ નથી. આ સંસ્થા બંધ થવી જોઈએ, આવું બીજી વાર કાંઈ થાય નહીં એનું ધ્યાન રાખી અને સંસ્થા ઉપર તેમજ આ લંપટ સ્વામી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.